હા, અને મેં કીધું એમ બેસણા કેવા સુંદર થઈ ગયા હવે. પેલા તો મારા હાહરામાં એક જણો ગામડામાં ગુજરી ગયા ને તો ત્યાં ઓલી દેશી કાંઈ રાખી હતી. હા, તે માથે આમ ઓઢ આમ આમ રોતા રોતા જવાનું, આમ હો હો કરતા આમ બધા જતા હોય ને. આવું આવું આ વડીલોને ખબર હોય. હવે ના આ બાજુના તો યંગ જનરેશનને આ ન ખબર હોય, પણ પ્લોટ પકડજો તો સમજાઈ જાય. હા, તો એમાં સાહેબ બરોબર નક્કી થઈ ગયું જવાનું છે. મેં મારા બાપુજીએ મને કીધું, મને કે બેટા અહીંયા ઓલી ફાળિયા લઈને જવું પડશે, દેશી કાંઈ છે. એટલે મેં કીધું એ બધું બરાબર બાપુજી, પણ આ મને રોતા નથી આવડતું. તો મારે એક ભાઈબંધ ધનો કરીને છે, એને થોડીક જીભ જલાય. તો મારી પાસે આવ્યો, મને કે મને આવડે. મેં કીધું હાલને ભેગો. મને કે મફત ન આવું તો? મને કે 1000 રૂપિયા થાય. મેં કીધું રોવાના 1000 હોય. મને કે તમે બોલવાના નથી લેતા. મેં કીધું હાલ ને ભાઈ હાલ, રોતા તો રોતા શીખશું તો ખરા કંઈક. અને સાહેબ બે જણા આવા ફાળિયા ખંભે નાખ્યા અને ઉપડ્યા ધોરા ફાળિયા અને ધોળા સભા પહેરીને બસમાં ચડ્યા. અને સાહેબ બસમાં ચડ્યા, એ ગામમાં બસ ઊભી રહી, ઊભી રહી એટલે અમે ઉતર્યા. તે સામે બીજી બસ આવી, તેમાંથી 10 જણ 10 બાયું કાળા હાડલા પહેરેલી ને ફાળિયા બાળિયા આમ જોઈ ગયા. મેં કીધું ઓકે, આ લોકો કાંઈને જ આવ્યા લાગે. મેં વળી પૂછ્યું, મેં કીધું ક્યાં જવાનું? મને કે મગનભાઈ વૈયા ગયા અહીંયા. તો એમ થયું કે 1000 બગાડ્યા, આપણે એને જ ભેગો લીધો તો. મેં કીધું હવે શું કરશું? મને કે કાંઈ નહીં, હાલો. કીધું અહીંથી ઉપાડી બીજો અને પાદરમાંથી ઉપડ્યા બધા માથે ફાળિયા. માલિક હો હો કરી જાય, હરામ એક હાથું રોતો હોય, મિલે સુર મેરા તુમારા. નીકળ્યા બજાર હોરા હો હો કરતા. એમાં એક જણાનું ફાળિયું હળી ગયું. કીધું ઠારો શું થયું? કે કાંઈ નહીં, અંદર બીડી પીતો હતો. હવે મગન તો ક્યાંય રહેતો હોય કોને ખબર. હા, તો એમાં એવું હોય, ભાઈઓ નહીં બહેનો એવા સમજામ. અત્યારની બેનું ટ્રાય ન કરતી, આને ટ્યુશન રાખવા પડે, કારણ કે આમ તમે હાથ ચૂકા કરો ને તો તમે ગોટો વળી જાઓ. એ લોકો પ્રેક્ટિસ કરતા જાઓ, હાય મગન હાય, અને પાછા હાલ્યા જાય ને વાતો કરતા જાય કે હે ભાઈ મગન માણા કેવો હતો? તો બીજી બાઈ કે આમ તો હાવ નકામો હતો, આખી ગામ સામે ટીકી ટીકીને જોતો, પણ હવે મરી ગયો, હવે થોડું કહેવાય લે. અને સાહેબ એ 22 જણા હો હો કરતા નીકળ્યા. એમાંથી કોકે બોલ્યું એ કે મગનનું ઘર કોણે જોયું? 22 માંથી એક નહીં. હવે જાવું કોની ઘરે? હો હો કરતા ઊભી બજારે તો ચડ્યા હતા. તા એક છોકરો આવો શાકની થેલી લઈને જતો હતો. મેં વળી બોલાય એમ કહે બેટા અહીંયા તો ઓલા મગનભાઈ ગુજરી ગયા ને ઘર જોયું? મને કે હા, વાય વાય લાવ. હવે જોઈજો આગળ હાથમાં શાકની થેલી, પાછળ 22 જણા હો હો કરતા આવેલા જાય. ઓલાને એમ કે હું પેલા મારા સાહેબની આ દઈ આવું. એ સોલંકી સાહેબની ડેલીમાં વળ્યો, વાહે 22 જણા હો હો કરતા અંદર અંદર સાહેબના છોકરાને હગાઈ હાલે.
અદા મંત્ર બોલે ને બટા જટીને આ બાજુ ઓ મગન ઓ મગન થાય. ઓલા સાહેબ દોડ્યા હોય કે ભાઈ કોઈ આ ક્યાંથી આવ્યા, આ કોઈ મરી નથી ગયું અહીંયા. તો ઓલો છોકરો કે રોંગ નંબર છે, કે આ નહીં હવે મગન આગળ રહીએ, તમે 21 આના રહી ગયા, ઓલો ભાડું જ નો રહીએ. કે મારો મગન વયો ગયો, મને રોવા દ્યો. એટલે કીધું આ એનું ઘર નથી યાર. સડ્યા ગોટે ઓ ભાઈ. તો ઓલા સાહેબ કે મારા ભાઈ તું સાનો રે. એ કે મને રોવા દ્યો, મારો મગન વયો ગયો. મેં કીધું તારી નાઈતે નેળો નથી, તું સાનો રે. તો એ રોતા રોતા બોલ્યો કે સાના રે બે જુદા. એને 2000 ગુડ્યા ઓલા સાહેબે દીધા કે તું સાનો રે અહીંથી. પછી મૂળ જે મગન હતો ને ત્યાં અમે ઘરે પોઈ ગયા. આ પોઈ ગયા એટલે અહીંયા જય શ્રી કૃષ્ણ એના બધા છોકરા બેઠા હતા કે જય શ્રી કૃષ્ણ, શું હતું બાપુજીને કેમ વૈયા ગયા? એટલે સહજ આપણે પૂછીએ એમ પૂછ્યું અમે કે ભાઈ યોગ કરતા કરતા, યોગ કરતા કરતા થોડા જાય, યોગ કરતા કરતા તો માણસ તંદુરસ્ત થાય, આયુષ્ય વધે, એમાં યોગ કરતા કરતા કેમ વયા ગયા? કે ભાઈ એમાં એવું હતું ને બાપુજી હવે રોજ બાબા રામદેવના યોગ જોતા, તો ટીવી ચાલુ કરી, 5 વાગ્યા હતા, પોતલી વારીને બેઠા અને બરોબર બાબા હજી તો આમ આવ્યા અને બેઠા બેઠા ને એટલે પોઈ ગયા ને આ બાજુ બીજા બે આવ્યા કે જય શ્રી કૃષ્ણ, શું હતું બાપુજીને? અમને મેલ પડતા ફરી ગયો. કાંઈ નહીં બાપુજી યોગ કરતા કરતા વયા ગયા. કીધું કેમ વયા ગયા? એ કે બસ, એ કે સવારે રોજ બાબા રામદેવના 5 વાગે યોગ કરે અને ટીવી ચાલુ કરીને બાબા આવ્યા એટલું બોલ્યા ને તો ઓલો વાહે ઓલો ભાડું પાછું મફતની બીડી પીતો પીતો ગયો હતો, એને બાપો શોટ આવ્યો હતો, પેલા સાંભળ તો ખરો. આ બાજુ બીજા બે આવ્યા હતા, આને ટીવી ચાલુ કરાવ્યું, અમને ટીવી ચાલુ કરાવ્યું ને ફરી ગયો. કે કઈ નહીં, સવારે બાપુજી 5 વાગે ઉઠ્યા, બાબા રામદેવના યોગ રોજ કરે એટલે એને બાબાના યોગ જોવા ટીવી ચાલુ કર્યું. હવે ટીવી ચાલુ કર્યું એટલે પોગે ને આ બાજુ બીજા બે આવ્યા. મેં કીધું ભાઈ ઉભા રહ્યો, તું ટીવીથી આગળ આવ, અમારે હું સાંજ સુધી ટીવી જ સાંભળું, નિશાળ મોડું થાય. મેં કીધું તો કે હા બાપા કહું છું ને. પછી કે કાંઈ નહીં, બાપુજીએ ટીવી ચાલુ કર્યું અને એમાં બાબાએ કીધું, રામદેવ બાબાએ કે ઊંડા શ્વાસ લ્યો, એટલે બાપુજીએ લીધા. પછી કે લાઇટ વહી ગઈ, તો બાપુજી છોડવાનું ભૂલી ગયા, બાપુજી વહી ગયા. એટલે આમાં હલવાય તો આમાં કરતા આવડે તો યોગ કરવા.